દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર જિલ્લાઓમાં વૃક્ષારોપણને વેગ આપવા વન વિભાગની નર્સરીઓ નિર્ણાયક ભૂમિકા ભજવી રહી છે. નાયબ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ જામનગર રેન્જમાં નારણપર અને વિજરખી નામની બે નર્સરીઓ રણજીત સાગર અને વિજરખી ડેમ નજીક કાર્યરત છે, જેને પર્યાપ્ત પાણી મળી રહે છે. આ વર્ષે આ નર્સરીઓમાંથી અંદાજે 5.57 લાખથી વધુ રોપાઓનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. મોટાભાગના રોપાઓ ખેડૂતો, નાગરિકો અને સંસ્થાઓ દ્વારા લેવામાં આવી રહ્યા છે. માત્ર એક જ મહિનામાં 2.90 લાખ રોપાઓનું વિતરણ થઈ ચૂક્યું છે. આ અભિયાન ખેડૂતો અને નાગરિકો માટે ખાસ લાભદાયક છે. ખેડૂતોને પ્રતિ હેક્ટરે 50 રોપા નિઃશુલ્ક આપવામાં આવે છે, જ્યારે સામાન્ય નાગરિકો માટે પણ રોપાઓ વિનામૂલ્યે ઉપલબ્ધ છે. સરકારી અને ખાનગી સંસ્થાઓને નિયત દરે રોપા આપવામાં આવે છે.
મારું નામ હર્ષા પંપાણીયા છે. હું range forest officer, social forestry, Jamnagar રેન્જમાં ફરજ બજાવું છું. આજરોજ અહીં નર્સરી વિશે હું થોડીક માહિતી આપીશ. નર્સરી દેવભૂમિ દ્વારકા જિલ્લાની જામનગર રેન્જની અંદર બે નર્સરી આવેલી છે, એક નારાયણપુર નર્સરી અને એક વિજરખી નર્સરી. આ બંને નર્સરીમાં થઈ અને 5,57,000નો ટાર્ગેટ છે. આ 5,57,000માં ટોટલ અમારી પાસે ટોટલ 58થી 59, 60 જેટલી જાતો છે. એ જાતોમાંથી અત્યારે 2,80,000 જેટલા અમારા રોપા વિતરણ થઈ ગયા છે. રોપા વિતરણનું આ વર્ષે બહુ બહુ જ ફાસ્ટ ટૂંકમાં પ્રક્રિયા ચાલી રહી છે. જેમ કે અમે લોકો અહીંયા રોપા જે છે નિઃશુલ્ક આપીએ છીએ અને મૂલ્યથી પણ આપીએ છીએ લોકોને, ખેડૂતોને ખાસ કરીને, અને આમ પબ્લિકને અમે ફ્રી રોપા આપીએ છીએ. બાકી મોટી સંસ્થાઓ છે, જેમ કે રિલાયન્સ છે, એસઆર છે, એવી સંસ્થાઓને અમે મૂલ્યથી રોપા વિતરણ કરીએ છીએ. નર્સરીનો ખાસ એ હેતુ પેલું છે કે દર વર્ષે અમે લોકો જે 2-2.5 લાખ રોપા વિતરણ, રોપાનો અમારો ટાર્ગેટ હોતો હોય છે. આ વર્ષે ખાસ કરીને 5 લાખથી 5,57,000 એટલે ડબલ પેલું થયું છે. લોકોને ધીમે ધીમે પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધતી જાય છે. એમ અમને અહીંયા ખાસ કરીને અમે લોકલ લેવલે ટૂંકમાં અહીંયાથી એ ખબર પડતી હોય છે કે અહીંયા નર્સરીની અંદરથી અમારી જે નર્સરી છે ઉછેરવામાં આવે ને, ગયા વર્ષે 2.5 લાખ ઉછરી તો 2.5 લાખમાંથી અમારે 2.5 લાખ 2.5 લાખનું વિતરણ થઈ ગયું હતું. એના ઉપરથી અમે અંદાજ કાઢી છે કે લોકો ધીમે ધીમે રોપા, ટૂંકમાં વૃક્ષ પ્રત્યે અને પર્યાવરણ પ્રત્યે થોડાક જાગૃત થતા જાય છે એમ. એટલે આ વર્ષે અમારો જામનગરનો 5,57,000નો ટાર્ગેટ છે, એમાંથી અત્યાર સુધી 3 લાખ જેટલું, 2,80,000 જેટલું તો વિતરણ થઈ ચૂક્યું છે. અને ખાસ કરીને હવે ટૂંકમાં લોકોની થોડી થોડી જાગૃતતા આવતી જાય છે. અને બીજું તો ખાસ કરીને અમે અમારા અહીંયાના જે વન કવચ છે અમારા, એને એ અર્બન ફોરેસ્ટમાં જેમ કે જામનગર જેએમસી ની અંદર અમારે 30,000 રોપા વાવવાના છે. પછી ઓલરેડી અમે લોકોએ 30,000 વાવી દીધા છે. એ તો વન કવચ કરીને છે, માનનીય વડાપ્રધાનશ્રીનો એ મતલબ પાયલટ પ્રોજેક્ટ છે. એ જાપાની પદ્ધતિથી આપણે ઉછેર કરીએ છીએ, પણ માનનીય વડાપ્રધાન સાહેબે આ મિયાવાકી પદ્ધતિને ગુજરાતની અંદર વન કવચ નામ આપ્યું છે. અને એ જે વન કવચ છે એ ટૂંકમાં આપણે છેલ્લા 3 વર્ષથી કરે છે ને એમાં સફળ ગુજરાતમાં થયું છે. જેથી આ કામ તો જો કે ઓલ ઇન્ડિયામાં કરવામાં આવે છે, પણ અહીંયા ગુજરાત છે એનું પાયલટ પેલું રાજ્ય છે.
નર્સરીમાં હાઈટેક પદ્ધતિથી નીલગિરીના રોપા તૈયાર કરવામાં આવી રહ્યા છે. પસંદગીના કટિંગથી તૈયાર થતા રોપાઓને 60 દિવસ સુધી ખાસ જાળવણી હેઠળ રાખવામાં આવે છે, જેથી ઉત્તમ વૃક્ષો ઉગી શકે. ખેડૂતો પણ હવે આ હરિયાળી અભિયાન સાથે જોડાઈ રહ્યા છે અને નર્સરીની કામગીરીથી પ્રભાવિત થઈને પોતાના બીજ કે નાના છોડ આપીને વૃક્ષ ઉછેરના યજ્ઞમાં સહભાગી બની રહ્યા છે. વન વિભાગની નર્સરીઓ ખાસ માટી, પેઇન્ટિંગ, બેગ અને ગુણવત્તાયુક્ત બીજ બહારથી મંગાવીને રોપાઓનું ઉછેર કરે છે, જે હરિયાળું ગુજરાત ઊભું કરવાની દિશામાં એક મોટું પગલું છે.